નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ સામ પિત્રોડાના વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ટાવર ચોક ખાતે પૂતળા દહન કરવામાં આવ્યું, સાથે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. દેશના નાગરિકો ઉપર રંગભેદની ટિપ્પણીને વખોડી વિરોધ કરવામાં આવ્યો હતો. ડભોઈ સહિત રાજ્યમાં કોંગ્રેસના નેતા સામ પિત્રોડા દ્વારા દેશના વિભિન્ન રંગના નાગરિકો ઉપર વિવાદાસ્પદ ટિપ્પણી કરતા સામ પિત્રોડા સામે વિરોધ નોંધાવાઈ રહ્યો છે. ત્યારે આજે ડભોઈ ટાવર બજાર ચોક ખાતે સામ પિત્રોડાનું પૂતળા દહન કરી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવાયો હતો. ડભોઈ ટાવર ચોક ખાતે શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, મહામંત્રી અમિત સોલંકી, વંદન પંડ્યા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહી સમગ્ર ટિપ્પણીને વખોડી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
Gandhi પરિવારની નજીક ગણાતા અને ગાંધી પરિવારના સલાહકાર, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના ચેરમેન શ્યામ પિત્રોડાએ આજે એક નિવેદન આપ્યું છે કે આ દેશની પશ્ચિમના લોકો ગોરાઓ જેવા છે, પૂર્વના ચીનાઓ જેવા છે, ઉત્તરના ગોરા છે અને દક્ષિણના આફ્રિકા જેવા છે. આ ચામડીના રંગના આધારે આ દેશના નાગરિકોને વહેંચવાનું અને એમનું ઘોર અપમાન કરવાનું, આ સંસ્કૃતિનું અપમાન કરવાનું, આ દેશની ઓળખનું અપમાન કરવાનું અધિકાર એમને કોણે આપે એ મારે પૂછવું છે. અને એના માટે વિરોધ કરવા માટે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી એનો વિરોધ કરવાનો અને એના પૂતળા દહન કરવાનો કાર્યક્રમ આપ્યો છે. એ અન્વયે આજે ડભોઈનગરમાં ડભોઈ ટાવર ખાતે ડભોઈનગર ભાજપાએ આ કાર્યક્રમ કર્યો છે. શ્યામ પિત્રોડાની માનસિક સંતુલન બગડ્યું એવું લાગે છે. થોડા સમય પહેલાં પણ એમણે આ દેશના નાગરિકોની સંપત્તિ એના મૃત્યુ વખતે 55% સરકાર લે અને 45% એની પાસે રહે એવું કહ્યું હતું. મારે એમને પૂછવું છે કે કોઈ નાગરિક દેવું મૂકીને જાય તો 55 દેવું એમની સરકાર ભરશે ખરી? આવી ઘોર માનસિકતાવાળા શ્યામ પિત્રોડાની માનસિકતાનો અમે વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી હંમેશા દેશની સંસ્કૃતિનું જતન કરનારી પાર્ટી છે અને એમને કરેલા નિવેદનનો અમે સખત વિરોધ કરીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
Subscribe now and press the bell icon. Never miss an update.